મામા મારી પદ્માને કેજો માર છેલ્લા રામ રામ, આ ખોળી એથી જીવ જાતો રેશે રે હો માણા રાજ. મામા મન જોશે નહીં તો રડશે આંખલડી એની, આ પ્રાણ કેરા પંખી ઉડી જાશે રે હો માણા રાજ.
જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે આજનો નવા એક વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે એક સોંગની માહિતી વિશેની વાત કરવાની છે. તો મિત્રો, તમને ખબર હશે કે હમણાંથી એક સોશિયલ મીડિયાની અંદર એક સોંગ બહુ જ વાયરલ થઈ ગયું છે, જેનું નામ છે પદમા. તો શું મિત્રો, તમે જાણો છો કે આ સોંગ પાછળનો ઇતિહાસ શું છે? તો મિત્રો, તમારે જો બધું જ જાણવું હોય તો યુટ્યુબની અંદર વીર માંગળાવાળો એક ઇતિહાસ છે, તમે એ ઇતિહાસ જોજો એકવાર, તમને જોવાની જબરજસ્ત મજા આવશે અને આ સોંગને પૂરી પૂરી માહિતી તમને મળશે. અને હા મિત્રો, આ સોંગ એક એવું છે કે જેને સાહેબ દિલમાં આપણને વાગી જાય ને એવું સોંગ છે. વીર માંગળાવાળો એક યોદ્ધા હતો અને એક પદ્મા નામની છોકરી સાથે એને પ્રેમ થઈ જાય છે અને એ પ્રેમ અધૂરો રહી જાય છે. આ બધી જ માહિતી યુટ્યુબની અંદર બધી માહિતી આપેલી છે. એકવાર તમે યુટ્યુબની અંદર જઈ અને વીર માંગળાવાળાનો ઇતિહાસ અને તેની માહિતી જોજો, મજા આવી જશે. તો મિત્રો, આ સોંગ બહુ જ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ પણ થાય છે અને પંકજભાઈ મિસ્ત્રીએ જોરદાર ગાયું છે, જેને સાંભળવું બહુ જ ગમે છે. અને હા મિત્રો, એની એક લાઈન આપણે પણ ગાઈશું, તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. અને હા મિત્રો, અમારો જો વિડીયો તમને ગમે તો વિડીયોમાં લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. તો ચલો હવે આપણે એક બે લીટી એ સોંગને પણ ગાઈ લઈએ.
મામા મારી પદ્માને કેજો માર છેલ્લા રામ રામ, આ ખોળી એથી જીવ જાતો રેશે રે હો માણા રાજ. મામા મન જોશે નહીં તો રડશે આંખલડી એની, આ પ્રાણ કેરા પંખી ઉડી જાશે રે હો માણા રાજ.